તો કાકા, તમારો પરિચય આપશો?
મારું નામ પટેલ નારણભાઈ આનંદાભાઈ ઉંદરાણા.
ઉંદરાણ. હા, આપણે માર્કેટ લાગે આસોદર.
હા, આસોદર. ના, માર્કેટ થરાદ લાગે, પણ આ બિયારણની દુકાન આસોદર છે.
આસોદર છે. હા, આ આપણે તમે કઈ કંપનીનો બાજરી લગાવી?
હા સાહેબ, નાથ સીડ.
નાથ સીડ. આ બાજરી તમને કેવી લાગી?
આ બાજરી સાહેબ નવાસા પણ સારી લાગી છે, એની હાઈટ સારી છે. આથી વધવામાં ભાળો મારો ઊંચો હાથ કરો એટલે વધે છે. આ તો ઉમાંથી પોકાતો નથી. દોણા આમ સારી ભરપૂર છે.
બીજું આમાં તમને બીજું કોની ખાસિયત બીજી?
ખાસિયત એટલે સાહેબ, અમને આની ફૂટ સારી છે. ડોકો સારો છે. અમારા માટે સારી છે એમ.
બીજી પડતી નથી?
ના, પડે નથી.
હા, પડી નથી, કારણ કે આ સાલ
સાઈડમાં મારે આ ઓય નજીક જ છે આટલા ભાગમાં. ભાઈ નંદી 75 એ પડે જ છે. આ નથી પડે.
હા, આમાં ખેડૂતોને ચોમાસા માટે વપરાય?
આ ખેડૂતોને કરવી હોય ને તો આ ચોમાસા માટે બાજરી કરાય એમ. આનું અનુકૂળતા સારું છે અને કરાય.